વાળા નથી ને સાંભળવા વાળા નથી. એવી આપણી ઉત્તર ગુજરાતની આ ભાભરની સાહેબ એક સત્ય ઘટનાનો પ્રસંગ કહી અને આ દીકરીને અહીંથી રજૂ કરવી છે. સાંભળજો, આ ભાભરની ભૂમિ છે કેવી. આ દીપક જોશી જે ગામમાં પ્રોગ્રામ કરવા જાય ત્યાં એ જ ગામની વાત કરે છે. ક્યાંય કોઈ વસ્તુ રેડીમેડ નહીં, કોઈ તૈયારી નહીં. જે ગામમાં જઈએ એ ગામની ખુમારીની, ખાનદાનીની, શૌર્યતાની વાત કરવાની સાહેબ. એવી આ ભાભરની ભૂમિ, હાજનું ટાણું, આજથી 2 વર્ષ પહેલાની ઘટના સાહેબ. ઉડ્યા ફુવારા રંગ યદક્યા, પ્રકૃતિ રમવા ચડી, પૈવંત સુરભી વળી પાછી, ઉડી રજી અંબર ચડી. અરે પાલવ સંકોરી ઊભી ગોરી મંદ મુખ મલકાવતી, મહારાજ દિનકર મેર હેઠા. આમ સંધ્યા આવતી, એવું સંધ્યાનું ટાણું છે. અને ભાભરનો એક રાજપૂત, એક દરબારનો દીકરો યુદ્ધમાં જવા માટે તૈયારી કરી રહ્યો છે. બખ્તર પહેરી રહ્યો છે, ભાલા, તલવાર, એક પછી એક જેને કહેવાય હથિયાર લઈ અને યુદ્ધમાં સજવાની તૈયારી કરી રહ્યો છે. બરાબર ઘોડલાની માથે સવાર થઈને આમ જ્યાં પોતાની ડેલીની બહાર નીકળવા જાય ત્યાં એના પત્ની આવી અને ઘોડાની લગામ પકડી અને ઊભા રાખ્યા છે. થોભી જાઓ રાઠોડ, થોભી જાઓ. કે રાજપૂતાણી, મારી માંડવે પોખાવાની, યુદ્ધના માંડવે પોખાવાની વેળા વહી જશે હો. હે, મને યુદ્ધમાં જવા માટેની રજા આપો, તમે રાજપૂતાણી છો. અને રાજપૂતાણી તો એમ કે કંથા રણમે જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, તારા સંગાથે ત્રણ જણા તારું હૈયું કટારીને હાથ. અરે કંથા રણમે જાય કે તારી જોડી આવે ધબકતી, એમાં મર્દો કેરી મજા. હે, કંથા રણમે જાય કે ભાગીને આયો સેણ તો થારી બાહી ન ગ્રહીસા, પછી તું ભા ને હું બેન. રાજપૂતાણી તો આવું કે, અને તમે મને યુદ્ધમાં જવા માટે રોકી રહ્યા છો. તમને ખબર છે કાલરીની માથે અહમદ શાહે હુમલો કર્યો છે? જ્યારે જ્યારે આ ભાભરને જરૂર પડી છે ત્યારે ત્યારે કાલરીના સોલંકીઓ આવી અને આપણી મદદે ઉભા રહ્યા છે. અને આજ ઈ કાલરીની માથે સંકટ આવી પડ્યું છે. અહમદ શાહ છે ઈ કાલરીની માથે ચડીને આવ્યો છે અને મને કેણ મોકલાવ્યું, અને આજ મારે કાલરીની મદદે જવું પડે છે. અને ત્યારે રાજપૂતાણી કહે છે કે દરબાર, યુદ્ધમાં જવાની ના નથી પાડતી, પણ દીકરીને તેડવા માટે મહેમાન આવ્યા છે. હે, દીકરીનું આણું વળાવવાનું છે, ચાર ઘડી રોકાઈ જાઓ. હે, દીકરીના આહુડા ઉપર જાશો ને તો તમને ક્યાંય વિજય નહીં મળે. હે, દીકરીનો પ્રસંગ છે, આટલું ટાણું હાચવી લો, ઘરે મહેમાન આવ્યા છે, દીકરીને કાલ હવારે વળાવી અને તમ તમારે યુદ્ધમાં જાજો, કોઈ તમને નહીં રોકે.
એ રાજપૂતાણી ની જીદ કહો તો જીદ, દીકરીની મમતા કયો તો મમતા, પણ એક રાત એ હાથીજી રાઠોડ રાત રોકાઈ ગયા અને હવારના પોરમાં એ બાપે દીકરીને વિદાય આપી, રહ રહ આહુડે વિદાય આપી છે. મહેમાનો રવાના થઈ ગયા. આ ફરી પાછા યુદ્ધમાં સવાર સજ્જ થઈ અને 50 ઘોડેસવારની સાથે આ ભાભરનો હાથીજી રાઠોડ યુદ્ધમાં જવા માટે નીકળ્યો છે સાહેબ. બાગડતા ધમા, બાગડતા ધમા, બાગડતા ધમા, બાગડતા ધમા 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 કરતી ઘોડલી છે એ તેરવાડાને વિનતા કાંકરેજ અને ચુવાણ પરગણાના કાલરીમાં આવી અને જ્યાં ઘોડા ઉભા રહ્યા સાહેબ, 50 જેટલા અસવારો છે, પણ જ્યાં ઘોડા આવીને ઉભા રહ્યા ત્યાં દ્રશ્ય જોયું તો માથા વગરના ધડ પડ્યા છે, ધડ વગરના માથા રખડે છે સાહેબ. સુનકાર આખું કાલરી શમશાન જેવું ભાસે છે, ચારે બાજુ લોહીના ખાબોચિયા દેખાય છે અને એની માથે ગીધડા છે, જેને કહેવાય કે માંસના લોચા લઈ અને ચકર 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 ચકરી મારી રહ્યા છે અને ચારે બાજુ શમશાન જેવું વાતાવરણ છે. અને જ્યાં સાહેબ કાલરીના દરબાર ગઢ આમું દ્રશ્ય કરે ને ત્યાં જે કુકડ ધ્રજવાળો સોલંકીનો જે નેજો ફરકતો તો એની જગ્યાએ ચાંદ તારાવાળા ઇસ્લામના નેજાને જોયો, અહમદ શાહના નેજાને જોયો સાહેબ. અને આય હાથીજીને થઈ ગયું કે ઓહો હો હો હો, હું તો સરગાપુરની સીડીના પગથિયા ચૂકી ગયો. હે કે સરગાપુરની સીડીના પગથિયા ચૂકી ગયો, હવે શું? કેટલું મોડું થઈ ગયું હે? મોતના માંડવે પોખાયા વગર હવે હું પાછો વળીશ? અને ત્યાં એ બધાય મળદાને ભેળા કરી અને હાથીજી રાઠોડે કાલરીના એ વીરવજ વજેરાજજી સારંગદેવ, એ રાજપૂતો જે છે કાલરીના, જેમને અહમદ શાહની સામે ઘમસાણ જેને કહેવાય યુદ્ધ માંડ્યું હતું, આખું ગુજરાત છે એ જેને નમતું હતું, પણ કાલરીનો ધણી છે એ એમ કે છે કે અમે જો અહમદ શાહના લીલા નેજાની સામે ઝૂકી જઈએ ને તો અમારો પૂર્વજ સિદ્ધરાજ જયસિંહની કીર્તિ લાજે. હે, અમારા પૂર્વજ સિદ્ધરાજ જયસિંહની કીર્તિ લાજે, અમારાથી ઝુકાય નહીં. અને એ વટ વચન માટે થઈ અને કાલરીના રાજપૂતો ત્યાં ખપી ગયા હતા. અને આ બધાયના મળદાને ભેળા કરી અને ભાભરનો હાથીજી રાઠોડ એ બધાયના અગ્નિ સંસ્કાર કરે છે. અગ્નિ સંસ્કાર કરી અને વિલા મુઢે એ ઘોડલાને લઈ અને 50 અહવારોની હારે એ ભાભરમાં પાછા ફરે છે. વાર્તા હવે શરૂ થાય છે સાહેબ. ભાભરમાં પાછો ફર્યો અને ત્યાં એના ભાયાતને કીધું કે મોકમ સંગ, ઘોડા ઊભા રાખો, કે ભાભરનું પાદર આવી ગયું. કે હા, મને ખબર છે, પણ હવે ભાભરના આ જે પાદર છે ને, ભાભરની પવિત્ર ભૂમિ, એની માથે મારા અમંગળ પગલા મારે પાડવા નથી. હવે મારા અમંગળ પગલા છે ને એ ભાભરની શેરીઓને અજવાળી નહીં શકે, કારણ કે હું મોતના ટાણા ચૂક્યો છું. અસ્ત્રી જાતના કહેવાથી મેં પારઠના પગલા ભર્યા છે. હવે મારા જે આ પગલા છે ને એ ભાભરની શેરીઓને નહીં અજવાળે. હે, હવે તો ચિતા ખડકો, મારે અહીંયા બળીને ભસ્મ થઈ જવું છે. હે, હું મોતના ટાણા ચૂક્યો છું, હવે ચિતા ખડકો, મારે અહીંયા બળીને ભસ્મ થઈ જવું છે. અને કહેવાય છે કે હાથીજી રાઠોડ ભાભરનો રાજવી ચિતાએ ચડે છે, એ જ્યાં ખબર પડી ને ત્યાં તો હજારોની મેદની ધીરે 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 વાત વાયુ વેગે બસ પ્રસરી ગઈ અને હજારોની મેદની આ ભાભરમાં પાદરમાં ભેગી થઈ હતી. અને આ સાહેબ નેક ટેક ને વચનની ટેક માટે થઈ અને આ રાજપૂત સાહેબ ચિતાએ ચડવા માટે તૈયાર થયો. અબીલ ગુલાલની છોડી ઉડે છે, ઢોલ ને ત્રાસાના સુરો સંભળાય છે. જય ભવાની, જય અંબે, જય ભવાની, જય અંબેના નારાની વચ્ચે આ ભાભરના પાદરમાં બે ચિતાઓ ભળ ભળ બળતી હતી. એ બે ચિતાઓમાં એક ચિતા ભાભરના રાજવી હાથીજી રાઠોડની હતી અને બીજી ચિતા એમના ધર્મ પત્નીની હતી. સાહેબ, આવી કથાઓ છે, આવી કથાઓ છે. અને હું જ્યાં જઉં ને ત્યાં એ જ ગામની વાત કરું છું. અને અહીંથી જે કવિતા રજૂ થાય ને એ પણ મારી લખેલી કવિતાઓ હોય છે સાહેબ. એ કોઈની નહીં, આ પોતાનો માલ વેચવા વાળો કલાકાર છે સાહેબ, કોઈની નહીં. આ યુવાનોએ તાળી પાડીને એટલે કહું, યુવાનોને ક્રિકેટ બહુ ગમે છે, પણ મેં ક્રિકેટ ઉપર કવિતા બનાવી, સાંભળજો કેવી કવિતા ક્રિકેટ ઉપર, કે ભાવિ ભારતનું બેકાર, ભાવિ ભારતનું બેકાર, યુવાનો બન્યા બેકાર, મેચમાં થાય જીત કે હાર, સટોડિયા રમવા તૈયાર, ચોગા છક્કાની બૂમો પાડે, વિકેટ પડે ત્યાં તાળી પાડે, ચોગા છક્કાની બૂમો પાડે, વિકેટ પડે ત્યાં તાળી પાડે, પણ એમને ખબર નથી કે ખરા મરદ તો સરહદ માથે, ખરા મરદ તો સરહદ માથે, એ જાગે ને તમને સુવાડે. અરે વાહ વાહ તો સૈનિકની કરાય, ક્રિકેટરોથી કાંઈ ન થાય. ચોગા છક્કાની બૂમો પાડે, વિકેટ પડે ત્યાં તાળી પાડે, પણ એમને ખબર નથી આની પાછળ સટ્ટા રમાતા હોય, ત્યારે એમને ખબર નથી.